નમસ્તે, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ Gujarati tips પર. તો આપણે આજ એક એવા મંદિર વિશે ચર્ચા કરીશું કે જે તેના અંદર બિરાજમાન ભગવાનના લીધે નહીં, પરંતુ તેના બનાવનારના નામથી પ્રખ્યાત છે. તો તે મંદિર છે Ramappa Mandir. Ramappa Mandir છે તે ભગવાન શિવનું મંદિર છે. Ramappa Mandir તેલંગાણા રાજ્યના મુલુગુ જિલ્લાના વેંકટાપુર મંડળના પાલમપેટ ગામમાં આવેલું છે. તો પ્રશ્ન પૂછાય કે રામપ્પા મંદિર છે તે કયા રાજ્યમાં આવેલું છે? તો તેલંગાણા આવશે. જિલ્લો પૂછે તો મુલુગુ આવશે અને ગામ પૂછે તો પાલમપેટ આવશે. સામાન્ય રીતે કોઈ પણ મંદિર ત્યાં સ્થાપિત કરવામાં આવેલા ભગવાનના નામથી ઓળખવામાં છે, પરંતુ Ramappa Mandir છે તે આ મંદિરના શિલ્પકારના નામથી ઓળખવામાં આવે છે. આ મંદિરમાં ભગવાન શિવ બિરાજમાન હોવાને લીધે આ મંદિરને રામલિંગેશ્વર મંદિર પણ કહેવામાં આવે છે. તો પ્રશ્ન મિત્ર પૂછે કે રામપ્પા મંદિરને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો રામલિંગેશ્વર મંદિર. હવે મિત્રો પ્રશ્ન થાય કે શિવજીના આ મંદિરમાં બિરાજમાન હોવા છતાં પણ મંદિરનું નામ તેના નિર્માણ કરનાર અથવા શિલ્પકારના નામ પરથી જ કેમ રાખવામાં આવ્યું? તો જોઈએ, મંદિરની કહાની કંઈક એવી છે કે ઈસવીસન 1213માં આંધ્રપ્રદેશના કાકતિયા વંશના મહારાજ ગણપતિ દેવના મનમાં એકાએક શિવ મંદિર નિર્માણ કરવાનો વિચાર આવ્યો. તો મિત્રો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે કે મંદિરનું નિર્માણ ક્યારે થયું? તો જવાબ આવશે ઈસવીસન 1213માં. એ સમયે આંધ્રપ્રદેશ રાજ્ય આવશે અને વંશ પૂછે તો કાકતિયા વંશના મહારાજ ગણપતિ દેવ. મહારાજ ગણપતિ દેવ એવા મંદિરની ઈચ્છા ધરાવતા હતા કે જે વર્ષો સુધી મજબૂતી સાથે ઊભું રહે અને અત્યંત ભવ્ય અને સુંદર હોય. એવામાં તે સમયના સર્વશ્રેષ્ઠ શિલ્પકાર રામપ્પાને આદેશ આપવામાં આવ્યો કે તે ભગવાન શિવનું એક અત્યંત ખૂબસૂરત અને મજબૂત મંદિર બનાવે. રામપ્પાએ રાજા દ્વારા આપવામાં આવેલા આદેશનું પાલન કર્યું અને શિવ મંદિરનું નિર્માણ શરૂ કરી દીધું. જ્યારે મહારાજા ગણપતિદેવ આ મંદિરની મુલાકાતે આવ્યા ત્યારે મહારાજા છે શિલ્પકાર રામપ્પાથી ખૂબ પ્રભાવિત થઈ ગયા અને મહારાજા ગણપતિદેવે મંદિરની ભવ્યતા જોઈને એટલા બધા ખુશ થયા કે મંદિરનું નામ જ શિલ્પકારના નામ પરથી રાખી દીધું. જેથી મિત્રો આ મંદિરનું નામ છે તે રામપ્પા મંદિર તરીકે ઓળખાય છે.
જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ Gujarati ટિપ્સને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.